ને આગમમાં તો એટલું બધું ગંભીર તત્વ મૂકેલું છે મુનિઓએ, અને ગુરુદેવશ્રીએ તો અંતરના મંથનથી બધી વાત આવતી અનુભવ સહિત. એટલે સીધું ગુરુદેવશ્રીથી જ સાંભળવા જેવું છે આ, અને સાંભળ્યું છે આપણામાંના બધાએ. અને ગુરુદેવશ્રીના પ્રતિનિધિ બિરાજે છે, એમની પાસેથી સાંભળો તો આ જ વાત કરે છે. એ જ આવે ત્રણ કાળના સંતોની અભિપ્રાય એક ને વાણીમાં એક તત્વ આવે, એવો ત્રણેય કાળનો એક પ્રકાર છે. એ બાસી ગાથામાં લે છે કે બધા તીર્થંકરો આ માર્ગનું આરાધન કરીને મોક્ષ પામ્યા છે. એક તીર્થંકરનો અમુક માર્ગ હતો અને એક જ્ઞાનીનો બીજો માર્ગ, ને અમુક ચોથા કાળમાં આમ ને પંચમ કાળમાં આમ, એવા બે માર્ગ જગતની અંદર છે. એક જ્ઞાનીનો વિનય અનંત જ્ઞાનીનો વિનય છે. તો જેનો વિશેષ ઉપકાર છે એની વ્યક્તિ તરીકે મુખ્યતા રાખી અને આપણે એમનો વિશેષ બહુમાન કરીએ છીએ, પણ એથી બીજાનો અવિનય થાય એવો અર્થ થતો નથી. બેનશ્રીનો મહિમા કરી ગુરુદેવના વિનયમાં ખામી આવે એવો કોઈ વિકલ્પ કરવા જેવો, એ ગુરુદેવનો જ મહિમા છે. કેમ કે પૂજ્ય બેનશ્રી તો વારંવાર ગુરુદેવને યાદ કરે છે કે એમનો જ પ્રતાપ છે. ડગલે આ લખ્યું છે, જુઓ, ગુરુદેવ તીર્થંકરનું દ્રય જાણે બધાને તારવા આવ્યા હોય એવી રીતે આ ભરત ક્ષેત્રમાં પધાર્યા. પૂજ્ય બેનશ્રીના શબ્દો છે ગુરુદેવના વિશે. અહીં છે ખૂણામાં, ગુરુદેવ તીર્થંકરનું દ્રય, એ તીર્થંકર છે, સૂર્ય કીર્તિ બધું જાતિ સ્મરણમાં ભાસેલી વાત છે. ગુરુદેવને પણ હતું કે આ કંઈક છે વાત, પણ એમના દ્વારા જ્યારે જાતિ સ્મરણમાં ચોખવટ થઈ ત્યારે આપણને ખબર પડી છે કે આ તો તીર્થંકરનું દ્રય, અને એ જાણે બધાને તારવા, બધાને આગમતે તારવા અહીં આવ્યા હતા, કોઈને રખડાવવા માટે આવ્યા માટે તું રખડવાના પંથે જઈશ નહીં, આવા ગુરુ મળી ગયા છે. બધાને શબ્દ લખ્યો છે, એક એને બાદ નથી રાખ્યા. પૂજ્ય બેનશ્રીએ જુઓ એવા શબ્દો છે અંદર, કુદરતી આવી ગયેલા છે. આ તો બધાને તારવા આવ્યા હોય એવી રીતે આ ભરત ક્ષેત્રમાં પધાર્યા. એમના માટે જેટલું કરીએ તેટલું ઓછું છે. આ તો હૃદયના ઉદ્ગારો છે. હે ગુરુદેવ, આપના માટે અમે શું કરી શકીએ? આવો ભગવાન આત્મા આપે અમને બતાવ્યો. અમે તો આપના ચરણોમાં રહીએ દાસ તરીકે, એથી વિશેષ અમે આપના માટે કાંઈ કરી શકવાના. તેઓ કાયમ અહીં સુવર્ણપુરીમાં બિરાજ્યા. એ આ ધામ છે સુવર્ણપુરી, માટે આ ભૂમિ તીર્થ સ્વરૂપ છે. તરવું હોય તો તીર્થ સ્વરૂપ આ પાવન તીર્થધામ છે. સમેત શિખર મહાન તીર્થધામ છે શાશ્વત, પણ આપણા માટે સોનગઢ પણ પાવન અને મહાન તીર્થધામ.